ઈટાદરા ગામે તાલુકા કક્ષાનો RSSનો પથ સંચલન કાર્યક્રમ યોજાયો. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘને 100 વર્ષ પૂર્ણ થયા છે, જે અંતર્ગત માણસા તાલુકા કક્ષાનો પથ સંચલન કાર્યક્રમ રવિવારે સાંજે 4 વાગે ઈટાદરા ગામે યોજાયો હતો. પથ સંચલનનો પ્રારંભ સ્વામિનારાયણ વાડીથી થયો હતો. પથ સંચલન નવા બસ સ્ટેન્ડ, રાવળવાસ મેઇન રોડ, ખોડિયાર માતાજી મંદિર, જૂના બસ સ્ટેન્ડ, સોળિયાવાસ, હનુમાન ચોક, દરજીવાસ, રામજી મંદિર થઈને મહાદેવ મંદિર ખાતે પૂર્ણ થયું હતું. ઠેર ઠેર સ્વયંસેવક સંઘના કાર્યકરો પર ગ્રામજનો દ્વારા પુષ્પવર્ષા કરવામાં આવી હતી. પથ સંચલન પહેલાં પુષ્પાંજલિ કાર્યક્રમ પણ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં RSSના કાર્યકરો અને ઈટાદરા ગામના નાગરિકો પણ જોડાયા હતા. તમામ RSSના કાર્યકરો ગણવેશમાં જોડાયા હતા.
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ માણસા દ્વારા સંઘ શતાબ્દી વર્ષ, જે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘને જે 100 વર્ષ પૂર્ણ થયા એ નિમિત્તે માણસા તાલુકાનું ગોચ સાથેનું પથ સંચલન આજે ઈટાદરા મુકામે સંપન્ન થઈ રહ્યું છે. તો માણસા તાલુકાના વિવિધ ગામોમાંથી પૂર્ણ ગણવેશમાં સ્વયંસેવકો અત્રે હાજર રહેલ અને જે સંઘનું જે શતાબ્દી વર્ષ ઉજવાય છે, તો એના સૌ પ્રથમ કાર્યક્રમ નિમિત્તે બધા સ્વયંસેવકોએ પૂર્ણ ગણવેશમાં ઈટાદરા ગામની અંદર અલગ અલગ વિસ્તારોમાં ગોચ સાથે પથ સંચલન કાઢેલ.